તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો આજે જો મા મહિનાની આઈટમ છે, તો રાજકોટથી અમારા ભાઈઓ પણ આવ્યા છે આઈટમ ભરવા માટે અને આપણે પણ અહીંયા અત્યારે જવાનું છે. કપડાં પણ જો કમ્પ્લેટ કરી નાખ્યા, કેમ કે નવા કપડાં પહેરીને માતાજીના મઢે પગે લાગવા જવાનું છે. તો હાલો, માતાજીની આઈટમ ભરવાની, સવારે ભરણ કરવાની છે, તો તે માટે અને રાજકોટથી મહેમાન આવ્યા છે, તમને પણ વિડીયોમાં બતાવી દઈ.
માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા હો. આ બાર મહિના થઈ ગયા તો એના માન ઠેકાણે પુગાડ્યા એના જેવું થયું. હા, બધા આવી ગયા તમ તારે. આજે ફેરે કોઈ બાકી જ નથી રાખ્યા એમ.
રામ રામ, જય માતાજી. જો આજ બધા આઈટમ છે ને, એટલે રાજકોટ વાળા અમારા ભાઈઓ બધા આયા, છોકરા ને બધા વહુ ત્યાં બધા આયા છે અને બધા બેઠા છે ચા પાણી પી.
રામ રામ, જય માતાજી. હવે મઠ બાજુ જાય, આઈટમ છે ને મા મહિનાની, એટલે અમે ભરી. ઓલી આઈટમ બીજા ભાઈ અમારા ભરે.
જય માતાજી.
જય માતાજી. કેવું હાલે? મજામાં. રાજકોટ.
વાહ, રાજકોટથી.
સારું ને? જય માતાજી.
જય માતાજી. વાહ વાહ, આ તો ઓલા સુમલભાઈ છે, આ મારા ભાઈ.
જય માતાજી. ના ના, લાઈટ કાઢીને બરોબર છે એટલે બેટા. હા હો, અડદિયા જોયા તો બનાવીને મોકલજો તો ખરા.
જય માતાજી.
હા, આઈટમ ભરવા આયા.
શેડા નાખ્યા. આવો નિયમ હોય અમારે હે ને, રાજકોટ થી આવે ને પછી દાદા થતા હોય એને શેડો નાખે. હાલો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. બે ભાગ પાડી લેજો અડધી અડધી નો. હાલ્યો, બે અડધા અડધા.
જોતા છોકરાને દઈ જો.
છોકરાને અડધા અડધા બે ભાગ પાડી. ઓ ભાભી, ભાભી, એક કટકો તમારો ને એક કટકો એનો. તો અહીંયા સાપડી છે અને આ પીડા અને પાડાના સીંગડા લોટના બનાવી અમારે મીઠા નિવર થાય એટલે આવી રીતના આ બધી સાપડી પ્રસાદીમાં બધી દેવાની છે. જો મસ્ત મજાની બની જાય છે તાંતીવાળી. આમાં શું હોય તો પણ ખબર નહીં, તલવટ. અને અહીંયા બહાર જો મોટા બાન બધા બેઠા છે. હાજરમાં નતો, મહેમાન આયા હતા એટલે. ઓલા અમિતભાઈ ની જય માતાજી. નિરાય છે,
જય માતાજી.
કમ્પ્લીટ થઈ ગયું. હા, રંધાઈ ગયું એટલે.
રંધાઈ ગયું હવે.
હા, સવારના મસ્ત હતા નહીં. હા, જય માતાજી મોટા બા.
જય માતાજી. એમાં હાથ કરાયો લાગે છે.
અત્યારે એટલે આવ્યો, નકર તો એનો વિડીયો ઉતાર્યો, એને મગફળી ખાધી, મજા આવી જાય બધા. હા, અહીંયા જો આવી ગયા વાંકાનેરથી અમારા ભાઈ. જય માતાજી. હવે તો નિરાશ થઈ જાય, નકર તો જે ખાણતા હોય હો.
હા, સાચી વાત.
તો આટલો દી હે ને તોય જે ખાણતા હોય.
ચાલુ.
જય માતાજી. હવે અહીંયા કઈ લાજ વાળા છે એટલે બોલે એવું છે નહીં, કેમ કે આડો પડદો રાખવો પડે.
બધા હાવણું લઈને પાંદડા વાયરા ને પછી બહાર.
હા, રામ રામ ને જય માતાજી.
માતાજી રામ રામ બધે બધું છે શાક વઘારવાનું છે ને, તૈયારી હાલે.
હમ પાંચ કાકા શું કામ કરે?
કોથમરી મોરે.
એમ મરચી તમે કટિંગ કરી?
હા, કરવી જ જોઈએ ને. જો આજે તો તીખા હે ને.
પણ મને ક્યાં અડાડો, મને આંખું બરશે. આમાં શું ચોખા,
ચોખા ને મગ,
મગ અને આમાં ઘૂઘર લફો.
લફો.
કાલ કાઠિયાવાડી વાળા ભાઈ કહેતા હતા કે નરસિંહભાઈને યાદી કરાવજો ને ઘૂઘર લફાનો ખાસ વિડીયો મોકલો.
એમ એમ
વાળ કપાવા ગયો તો મશીને ચોટી ગયું.
હા, એ જોયો જોયો તો.
જોયો તો ને વિડીયો? મશીન ચોટી ગયું, પછી ઓઇલ કર્યો, કેમ કે આપણે કલર કામ કરીને એટલે એ દુકાનવાળાને એમ થઈ ગયું. અહીંયા જો મોટા ભાઈ અને વાલ કાકા બધા આવી ગયા. જય માતાજી પુટાભાઈ.
જય માતાજી. તારે ટાઈટ તો પડે જ ને કાકા.
શું કહેવાય, ટાઈટ નહીં પડે?
આગળ આપણે થોડા આંબાલાલ છે કાંચ કા
આમાં જો તેલ હવે નાખી દીધું અને વાલ કાકા પણ આવી ગયા.
એટલે તેલ એ વીડિયા વાળા દેખશે એને દેખે તે.
દેખ કરું દે કાકા. ગૂગલ લખો હોય હે ને તપેલા ખોલો તો અશોકભાઈ, ઊનું લાગે નો.
આટલા તું વિડીયો આવે ને પછી બનાવે પેલા ધીરકા તું એક આ
હા, ફોન કરી રાખો ધીર કાકાને બોલાવો.
હાલશે નહીં.
હા, રેડી રેડી, આમાં દેખાય તમ તાર જવા દો.
મીઠું આવ્યો મિશન દે કાપ મારે.
માતાજી ભાઈ.
જય માતાજી, રામ રામ ને જય માતાજી મિત્રો. તો બાયુને તો જમાડી લીધું, પણ જણ બાકી છે તો એને પણ દઈ દે આપણે.
હા, શું હે પ્રસાદીમાં?
પ્રસાદીમાં એ છે ચાપડી,
હમ
આ છે મગ, આ ચોખા અને આ ગૂગલ લપો.
હમ
આ મિત્રો એકવાર તમે ચાખો ને એટલે તમને મોજ આવી જાય, ઘી હારે ખાવ ને એટલે.
હા, ગૂગલ લખો, મોજ આવી જાય. આમાં તપેલામાં હે ને
જો આવડું તપેલું ભરીને બનાવ્યું હોય પણ તોય તૂટો આવશે.
એમને, અને ઓમાં શાક.
હા, ઓમાં શાક છે.
આ કાઠિયાવાડી વાળા સંભાળતા હતો પ્રસાદી. હા, ગૂગલ લખવાની વખાણ કરતા હતા.
જો આ શાક મિત્રો, શાક પણ એવું એક નંબર ગ્રેવી વાળું બનાવ્યું છે.
હા
તમે આની ખુશ્બુ તો નહીં લેતા હોય પણ અમને લઈ શકીએ.
હા, એમને
એક નંબર સ્વાદ છે. તમે કદાચ જમીન બેઠા હોય ને તો તમને આની ખુશ્બુ એથી ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ. હલો, જય માતાજી.
ઉતારતો
બેહી જાવ, હાલો પ્રસાદી લેવા બેહી જાવ.
હા, જોઈ ગયા. હાલો,
હાલો, ગૂગલ લખો. અહીંયા બધા જો બેહી ગયા, રાવણદેવ પણ આવી ગયા. જય માતાજી.
હલો, બેસી જાઓ. હે અશ્વિન ને અમારે.
પ્રસાદી લઈ લીધી
હા હો, જમી લીધું.
એમને. એ દેખાતો ગૂગલ લખો.
હા કે હવે હું ખાવું.
એ આ મારા દાદી ઘર હે, તારું ઘરે. રામ રામ, જય માતાજી. જય માતાજી કાકા.
જય માતાજી. પ્રસાદી બરસાદી લીધી માતાજીની, જમી લીધું.
હવે આપણે તમે જમી લીધું, અમે બાકી છે.
તમે જમી લ્યો હવે.
હા, જય માતાજી. હા, માતાજીની પ્રસાદી શું શું વસ્તુ હોય આપણે બોલો. ગૂગલ લખવાનું એવું બધું.
હા, ગૂગલ લખો જો આપણે બને માતાજીને, પછી મગ બને, ભાત બને અને તલવટ બનાવવાનું અને આજે બટેટાનું શાક કરી દઈએ હવે.
ચોખા, સાપડી.
ચોખા, ભાત અને હા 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 સાપડી, મરચા, રાયવાળા, રાયતા.
હા, અને ઓલું આપણે પાણું ભરતા ત્યારે આજ ફેરે ભૂલી ગયા વિડીયોમાં. બોલો.
આપણે જમવાનું સરસ બનાવ્યું.
જય માતાજી બા.
જય માતાજી.
અંજવારું આવે.
એ નહીં બોલે.
જય માતાજી. હાલો, જય માતાજી. હા દીદી, પણ હવે ટાંકીમાં શું હોય છે?
હા.
બેચરભાઈ ને મોટા ભાઈ માં રાખી છે. જય માતાજી અશોકભાઈ. ગોરું આટલું બધું પી જઈશો તમે?
અરે અડતું ઈ આખી થેલી હતી,
પાઈ દીધો.
એમને વાહ બેચરભાઈ વાહ.
પચીસ લીટર ની હતી, એમાં હવે અડધું રહ્યું છે, હવે અડધું બાકી.
એમને તમારા ભાઈબંધ ભેરા થયા હતા આપણે.
નતુભાઈ મૂંધવા ને એ તો યાર અમારી હારે જ હોય હવે.
હા એમ.
આ મિક્સ કરતા ખાલી બેચરભાઈ ને અશોકભાઈ ને જ આવડે, તો તમારે ક્યાં પર્સન હોય તો કહી ગયો, આ સ્પેશિયાલિસ્ટ છે ભાઈ. ના હા હા, બધું બધું આવું કામ જે અઘરું કામ હોય એ આવડા બેને સોંપી દેવાનું આવે.
હમ અલગ અલગ બધું કામકાજ હોય ને, પીરસવાનું ને બધું. પીરસવાનું કામ સારું છે અને આ બધું બનાવવાનું કામ પણ સારું. અજયભાઈ નું બોલવાનું કામ ઊંચું છે.
બાકી જો નતુભાઈ ને અમારે તો હરોજ અમે ભેગા જ હોય.
એમને
હા, અને આજ તો સવાર થઈને બપોર સુધી ભેગા જ હતા.
એમને કીધું જ અશ્વિનભાઈ જેડીમાં આવી ગયા હતા.
હા, પછી બપોર પછી કારખાને નીકળ્યા અને વાંકાનેર ગયા હતા હાઈવે.
હા રે
હા, એટલે અમારે તો હાઈરે ને હાઈરે જ હોય. તમારે થોડોક લોચો થાય સમજ્યા, તમારે થોડોક લોચો થાય કેમ કે તમારે ઓલા વેળે ટાઈમ ન હોય ને એમાં ભેગા ઓછા થાય.
ટાઈટ ન હતી બટે. હા ટાઈમે ન હોય. હા આ મારો નનકો ભાઈ જો પીરસવા મીંડો છે, લાડકો છે, બધાને વાટકો છે. નનકો ભાઈ કેમ કે હે ને જય માતાજી. બોલવાની ને માવો ખાધો હોય ને એટલે ન બોલે હો અજયભાઈ.